Welcome to Chetus Kitchen. આજે આપણે વઘારેલી રોટલી બનાવવાના છીએ. તો સવારની બચેલી રોટલી હોય કે બપોરની બચેલી રોટલી હોય, એમાંથી આ રોટલી વઘારેલી બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે પાંચથી છ રોટલી બપોરની આપણે બનાવેલી હતી, એ આપણે અત્યારે સાંજના જમવામાં વઘારેલી રોટલી લઈ શકીએ અથવા તો નાસ્તા માટે પણ બાળકોને બનાવી દઈ શકીએ. ને એના માટે આપણે અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે, સૂકું લસણ, અને અહીંયા આપણે લીલા ધાણા લીધા છે. આ લીલું લસણ આપણે સુધારી લીધું છે અને અહીંયા લીલી ડુંગળી સુધારી લીધી છે. રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને સિમ્પલ એવી વઘારેલી રોટલી આપણે આજે તૈયાર કરશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી બનાવી લેશું. તો જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર તમારે ઉમેરવાનું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. અને અહીંયા આપણે ઘાટી છાશ લીધેલી છે. અહીંયા અહીંયા તમે ઘોરવું અથવા તો દહીં પણ લઈ શકો છો. અહીંયા આપણે લસણવાળી ચટણી ખાંડીને તૈયાર કરી છે. છાશની અંદર ઉમેરી અને આપણે એને ઢીલી કરી લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણે રોટલીના ટુકડા કરી લઈશું, એટલે કે બટકા કરી લેવાના છે નાના નાના. આવી રીતે આપણું તેલ ગરમ થશે ત્યાં સુધીની અંદર આપણે નાના નાના ટુકડા કરી લેશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો થોડી હિંગ ઉમેરશું અને ડુંગળીનો વઘાર કરી દઈશું. અહીંયા આપણું ડુંગળી સતળાઈ ગઈ છે તો લસણ પણ સાતડી લેશું આપણે. અહીંયા આપણે લસણ ને ડુંગળી મસ્ત એવા સતળાઈ ગયા છે તો આપણે છાશની અંદર લસણવાળી ચટણી અને મસાલો મિક્સ કરી અને હવે એનો આપણે વઘાર કરવાનો. લસણવાળી ચટણી અને બધા મસાલા મિક્સ કરેલા છે એનો આપણે વઘાર કરી લેશું. અને એક એક નાના ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરેલું છે, એને સરસ આપણે ઉકળવા દેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું.
તો અહીંયા આપણે જે છાશનો વઘાર કર્યો એ આવી રીતે મસ્ત એવો ઉકળી જાય પછી જ આપણે એની અંદર રોટલીને ઉમેરવાની. રોટલીને તમારે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે પાણી અને છાશનો ઉમેરો કરવાનો. આની અંદર જે જે પ્રમાણે ખટાશ ભાવતી હોય એ પ્રમાણે છાશ ઉમેરવાની. અહીંયા આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણે દોઢ ગ્લાસ જેટલી છાશ હતી ને અડધા ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી ઉમેરેલું છે. અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું એટલે થોડું આ રોટલી આપણી સરસ પાકી જાય આની અંદર. રોટલી તો આપણી પાકેલી જ હોય પણ એકદમ સરસ મસાલા સાથે મિક્સ થઈને ઉકળી જાય એટલે આપણે એવી રીતે ખદખદવા દેવાની રોટલીને. જે પ્રમાણે તમારે રસો જોતો હોય આ રોટલીમાં એ પ્રમાણે તમારે અહીંયા પાણી અને છાશ ઉમેરવાનું. તો મસ્ત એવી આપણી વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. બહુ મસ્ત એવી લાગે છે આ ઢોકળી. તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને મારી વઘારેલી રોટલીની રેસીપી કેવી લાગી છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે આને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી વઘારેલી રોટલી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.